તો આ ગ્રીન કલરમાં શું નામ છે આનું?
નકશી પલ્લુ, ફેન્સી બંદેજ.
આપણે આ નકશી પલ્લુ ને
જો મિત્રો, જો આ અસલ બાંધણી છે. તમે કહેતા હોય ને કે jamnagar ni bandhani બતાડો, અમારે ટાઈમ નથી એમ કહો. ભાઈ આના રેડ કી છે ઈ કા.
આનો શું રેટ છે?
4500 રૂપિયા.
તો આપણે આ અહીંયા જ છે મિત્રો જામનગરમાં. ઘણીવાર તમે રિક્વાયરમેન્ટ કરતા હોય કે ફૂલ વિડીયો, તો મેં કીધું કે આજે સમય છે તો બતાડી દઈએ મિત્રોને.
અમને ઝાઝા વરસ થયા કીએ, પણ અમારે એટલા વરસ થયા તે ટાઈમ જ નથી.
હા,
એટલે હવે ટાઈમ ઘટીને ઉતારવાનો.
આખી સાડીમાં ફેન્સી બંદેજ આવશે.
બહુ અસલ આ નવી નીકળી.
આ નવી નીકળી છે, 4500 રેટ છે અને
બોર્ડરમાં બ્લાઉઝ આવશે. જો
બોર્ડરમાં બ્લાઉઝ આવી જશે.
ફેન્સી કામ છે. 8 થી 10 કલરની રેન્જ આવે છે.
8થી 10 કલર.
બતાવો તો કલર એને જે પસંદ. લીલો તો પેલા અમારા બ્લુ લીલો ને તો હા ઈ આખું તો તમારા હાથમાં હે.
આ બ્લુ.
હા, ઈ આ નવડી કોટાની તો પહેરેલી હતી.
હાલે
હવે નવી નીકળી હોય ઈ જ બતાડજો.
હાલ્યો ને, હાલે મજંટા. આ કલર એ બહુ છે.
બહુ અસલ છે,
તો આ છે મજંટા
બહુ કલર અસલ છે, જાંબુ કલર.
અને આ જાંબુ કલર ને
કલર બધા એમ કે 12 કલર આવે.
બારે બાર કલર આમાં આવે છે મિત્રો. તો
ફેરતી ને આને તો ઓલી કરાવવા દેવી પડતી ને. બધી આ જ છે ભાઈ. જો બહુ આ પાર્લર મિત્રોને કે ઘણી વાર કહે ને jamnagar ni bandhani બાંધણી બાંધણી હગાવાલા ને બધાય કહે, તો અમારે જ સમય નથી કે અમે આજ તો મારા દીકરો કાઢે ને જાય બધા.
આ બાટલી કલર.
એ અમારા પહેરે ને ઈ જ આ છે બાટલી કલર છે.
આ છે મિત્રો બાટલી કલર અને એકથી એક સારી વેરાયટી અહીંયા મળે છે. તો શું દુકાન શું નામ?
Sevaram Bandhani
Sevaram Bandhani house.
house,
Sevaram Bandhani house આપણે અહીંયા ચાંદી બજાર રોડ
address એ નાખે દી છે.
post ઓફિસની પાસે.
છે, પોસ્ટ ઓફિસની બાજુમાં ત્યાં જ છે. તો તમે કદાચ કોમેન્ટ કરજો મને, તો હું લખી દઈશ ને એડ્રેસે લખી નાખીશ.
જો મિત્રો, હમણાં જ લગ્ન હતા પોરબંદરથી, કહેતા હતા કે બાંધણી લેવા આવો તો આવો, તો મેં કીધું ફોન કરજો. આ તો લગડી પટામાં આવે ઈ જ છે કલર, નીકળી ઝેરી લીલો ઘાટો હે.
ગ્રીન કલર આપણે
આનો શું હે રેટ ભાઈ?
એ 4000, 3500 ભાઈ, ડિઝાઇન ઉપર હોય અલગ અલગ.
આ પાંચ.
4000 3500 ડિઝાઇન ઉપર હોય ને ઓલા ઉપર પટ્ટા ઉપર ડિઝાઇન ઉપર હોય. કોકમાં મોટો પટ્ટો આવતો હોય તો વધારે હોય, તોય ઓછા હે. નીકળી તેથી વધારે હતા ને ભાઈ આના રેટ
હા, બે વધારે હતા, અત્યારે ઘટી ગયા છે.
એટલે ઘટે ગયા, ઓરમાં વધારે હતી.
હા, ઉતારી આપણે
જેમ જે બાંધણી એવી. હવે બીજી બાંધણીમાં જોવી હતી, બીજી હાડીઓમાં હોય તો.
બે આ આવે, આ ઉલટા ચશ્મા.
ઉલટા ચશ્મા, ઉલટા ચશ્મા પહેરેલી જ.
ઉલટા ચશ્મા. આ છે ઉલટા ચશ્મા મિત્રો, કે જામનગરને એક એક બાંધણીમાં ઘણી વેરાયટી છે. તો આ બ્લુ ઉપર વાદળી કલર ઉપર છે આ.
આવી રીતે આખામાં ઉલટા ચશ્મા આવે.
ઓય હા, અમે ના જોતા ઉલટા ચશ્મા ભાઈ કીએ છે.
હોય, હા, ઉલટા ચશ્મા આવે છે. ભાઈ કહે છે ઉલટા ચશ્મા આવે છે આમાં ડિઝાઇન.
જોડું બીડું બંધ જ આવે આખી સાડીમાં.
આનો શું રેટ હશે ઉલટા ચશ્માનો?
એ 3500 ઉલટા ચશ્મા.
હા, 3500, 4000.
એટલે રેટ કઈ એટલો બધો કહેવાય નહીં એની કે જામનગરની બાંધણી વખાણો તો એટલો ભાવ નથી એની કે.
હા, સાવ સસ્તી કહેવાય આપણે આ.
મિત્રોને આવજો ત્યારે ફોન કરજો ને તમે લખજો, એડ્રેસ જ આપી દીધી દુકાનનો જ તમને. સીધા આવો તોય પણ આ ભાઈને બીજી નવીન નીકળી હોય બતાડો તો બે ત્રણ,
બસ ડિઝાઇન તો ઓલી બોર્ડર વાળી બહુ ચાલે છે અત્યારે તો.
તમને ખબર હોય જે નીકળી હોય.
આ પટોળો ને બાંધણી બે મિક્સ.
બરાબર છે. ગરમ. હાલો હાલો.
આ પટોળું હે ને બાંધણી બે મિક્સ.
ગજીની બાંધણી બતાવો.
અરે ભાઈ બતાવ. ગાય કરજો, મારે ચાલે તો જાય મોટ.
હા, પણ સારું ગાય ના
તમારે બે હાલો હાલો, તમારે બે ભાઈ ના
તમે જાવ છોકરાને લુગડા લેતો ખરા.
ક્યાં આ લુગડા માપ કરવો જો તમારે.
છોકરી અહીંયા છે, અહીંયા.
આ અસલ હે મિત્રો, પટોળા બે વસ્તુ હે.
આ તો આમ જાડી છે.
કોટન ઉપર છે ને.
અમને ગજીની બાંધણી બતાવી.
કોટન જેવી માથે જાડી છે, પણ આ
હા, દેખાડજો, શું દેખાડો?
ગઈ.
આવી આવે.
લગડી મતો હોય.
હા, લગડી પટ્ટા.
આ એ અલગ છે મિત્રો.
આ ગજી જ છે, ઓલી વર્કવાળી તો નથી રાખતા.
જોઈ હાલો જોઈ લો.
હા હા.
ચુંદડી છે કામ.
બીજા મિનિટ.
હા, આગળ આગળ.
આગળ.
હા.
આવતી રે થોડી થોડી. આ હું સીવડી.
હા, દુપટ્ટો છે ગજીનો.
આ દુપટ્ટા ગચીને.
હતી હતી.
લગડી પટ્ટો સાડી બતાવો.
એ જ હોય છે.
આનું શું હે ભાઈ?
2500 નો દુપટ્ટો છે.
હા, એવી જ હતી.
2500 નો દુપટ્ટો.
52 બા.
હા, તે એને એવી ગમતી હતી.
બધી ગદવાલ.
હા, એટલે જ ને.
એ એવો ને કલર.
હા, તે હું એને કહું કે મેં તો બે બાંધણી લઈ લો.
આટલા કલર મિક્સ છે તો હોય જ ને.
હા, દઉં એને. હલો. ઈ તો ગમી, પણ ઈ મારી મમ્મી કે છે આ શ્રીમત હોય ને તો ઈ પહેરાવશે કે ઘરચોરા.
આ ટાઈપની આવશે.
હો ભાઈ.
આ 2500 વાળી છે.
હા, પટોળા પ્રિન્ટ.
લગડી પટ્ટામાં આવે, ફેન્સી પલ્લુ ને અંદર એકદમ.
ગમતી હતી ને, પણ મેં તો બે બાંધણી નહીં થઈ ગઈ.
10 કલર આવશે એમાં.
એ ભલે બાંધણી કઈ નથી, જે અલગ ઓલું તો એ આન ગઢવાલો શું ભાવ છે?
હા
ગઢવાલ અલગ અલગ છે, 2000, 2500, 1500, ડિઝાઇન ઉપર હોય, જે ડિઝાઇન હોય.
હા, ઈ હારામાં હારી લઈ એટલે 3-4 હજાર તો પહોંચી જાય.
કેમ આમાં જોઈશે તમે લગડી પટ્ટામાં?
હા, લકડી પટ્ટામાં.
હા
આ બધા કલર છે બધા.
હા હા.
આપું પેલું કલર?
ના ના.
કયો કલર જોઈશે?
એટલે મને આ લગડી
દુધિયા?
લાવો તો ભાઈ મને એ બ્લુ કલર.
પટ્ટાની જ ઈચ્છા હતી. મેં કીધું કાં ઈ ઘરચોરું એવું લેવું ને કાં સાડી.
આ જોઈશે દુધિયા?
ના ના,
મારું નાખું?
બરોબર. આપણા બ્લુ પહેરી
હા, તો કાં તમે એને કહી દેજો કે એવી બતાવે.
બ્લુ કલરનું,
હા
હા, આપણે આ છે.
નેવી બ્લુ ભાઈ.
હા, અમે પછી ભાઈ આવતી હતી ત્યાંથી.
જાવું હોય તો પાછી જાય.
હા,
મારું
ના, ઈ નથી જોઈ.
કઈ હવે ફૂલ મરૂનમાં લઈ રાખી તો મરૂન ઓછી.
નાખો ને.
બાટલી.
ના.
બતાવો બસ.
હા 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 હા, અમે ઘરે ધોવાય એવી હોય ને તો જ આપણે આમ હાલે, ઓલી ન કરી પછી ગમે એ નહીં પહેરે ધોવાય.
આયા તો હોય ને ઘરે.
પેલી વાર બહાર જવી પડે, પછી ઘરે જોઈ શકો.
પોપટી સારો છે કલર.
આ જોઈશે લાલ?
પછી ઓલી પટોળા પ્રિન્ટ આવે છે તમારે?
ના, પટોળા.
એક જો ઓલી આવે કશું ફોટો દેખાય ને તારે પાડ્યો જ તે.
હા, તે નીકળો માસી મેં તે બંધ રહી.
જરાક આવી આવે આંબા અત્યારે ઓલી
આ ઓલી પિંક વાળી માસી નતા મોકલ્યા.
કલર બહુ અસલ છે. લગન પ્રસંગમાં તો એ અસલ લાગે.
આનો શું ભાવ એના?
3000ની
હા હા.
ક્યાં?
આ તો અહીંયા નથી લીધી મેં.
ઓય,
એ સીધા લગડી પટ્ટા નથી અત્યારે ફેશન.
વિડીયો કોલ કરતો માસી.
આ જ અસલ છે એમ કહું, ફેશન છે એમ કહું,
માસી વિડીયો કોલ કર.
ને ભાવ પણ સારો છે આનો, અત્યારે સસ્તું કહેવાય આ, કારણ કે આ બીજે ક્યાંક પૂછો ને તમે ભાવ તો તમને ખબર પડશે.
સારો છે, કઈ એટલું સસ્તું છે એમ કહું, બહુ વધારે કલર એ અસલ છે, રાણી કલર. ઓલી પોપટી આપો તો ભાઈ.
હે
પછી આ ચોકડામાં શું ભાવ છે ઓલી?
ના, બીજી દુકાન.
છોકરામાં નથી, દુપટ્ટા છે, સાડી નથી.
દુપટ્ટા એવી સાડી ના આવે?
એના કરતા તો આ અસલ લખી તમારો જે પસંદ પછી
વાંય આવી જ હતી ઈ જ 2500.
નહીં કે અમે સેવારામ દુકાન છે ને એમાં આવી છે.
સેવારામ.
કેવો આ પોપટી કે કલર બહુ અસલ છે, મસ્ત
આમ જો આંબાદાર.
કલર તો મસ્ત, એક થી એક ખરો.
રાણી કલર છે. તમે ઓલી મોકલી એવી જ છે.
હા,
હા, આ બીજા નીચે.
આ બધી ઓલી છે છૂટા દાણા વાળી, તું કેતી હતી ને એવી. હા, એમ કે એક વાર બાયણે દેવી પડે એમ કે. હા,
હા.
આ જ નીકળી ગામમાં વધારે ઓલી પાછી ફેશન નો જ હોય.
ના આપણે મીરાઈ પહેરી હતી આવી ચોકડી નો ચોકડો નથી આવી.
પણ અલગ છે મમ્મી, આના જમાના વયો ગયો. હા, ઈ જ ને.
હું તને એવી કેતી હતી મરૂન.
કલર આમાં
હા, આમાં મરૂન હોય ને તો હાલે.
આમાં મરૂન કલર હોય તો ના સરસ લાગે.
હા હા, આવી જ છે.
આ કેટલામાં થાય?
6.5ની પડે પ્યોરમાં.
દેખાતું માસી?
જોઈએ જ છે મારે. આમાં મરૂન હોય એટલે ખર્ચોરામાં હાલે. 6.5.
હા,
હમ મીરાની નથી આવી.
આનું શું નામ છે?
પ્યોર ગજીમાં આવે, ચેક્સ વાળી.
પિયર ગજીમાં ચેક્સ પાડી.
હા, એટલે
હું આનો કેતી, મને આવી બહુ ગમે, આવી સરસ લાગે.
તમારે શેમાં જોશે ભાઈ?
સાડી બાંધણી.
બેસો ને.
આ દુકાને આવજો, બાંધણી લેવી હોય તો બહુ અસલ મળે.
આ સેવારામ બાંધણી હાઉસ છે મિત્રો. તમે મને જેને લેવી હોય અહીંયાથી લઈ શકો તમે. અને અંદરથી જ બાંધણીઓ જોઈ છે અત્યારે. તો એડ્રેસ પણ હું તમને અહીંયા જામનગર ચાંદી બજાર પોસ્ટ ઓફિસની સામે જ છે, તો અહીંથી તમે લઈ શકશો. તો પછી મારે શું કે ફોનમાં કહેવું નહીં કે ક્યાંથી લીધી હતી ને શું હતું. તો અહીંથી જ તમે બાંધણીઓ સેવારામમાંથી લઈ શકશો.
આવજો મિત્રો બાંધણી લેવા જામનગરની.
jamnagar ni bandhani તો જો આ તમારી રિક્વાયરમેન્ટ હતી મિત્રો કે આ ફૂલ સાઇઝની બાંધણીઓ, બાંધી ચણિયા ચોલી ક્યાં છે આપણે, તો આ જગ્યાએ અને આપણે આ જામનગરમાં આ સેન્ટ્રલ બેંકની અંદરની ગલી, આ બધા ફૂલ સાઇઝના ચણિયા ચોલી.
ચણિયા ચોરી ક્યાં મળે? આ તો તમે અહીંયા જામનગરમાં રહેતા હોય. મને ઊભી થઈને ભાઈ બતાવે. જો આ રહ્યું ફૂલ ભેળ હોય, ગમે એવી જાડી બાઈ હોય થઈ ગઈ. મારા જેવીઓને તો બે થાય એવી. કેવો અસર ફૂલ ભેળ. તમારી કોમેન્ટ આવી હતી.
તમારી કોમેન્ટ આવી હતી, એ કોમેન્ટ પાછી કરી નાખજો અને આ જગ્યાએ તમે આવીને લઈ શકો. ને
આ જો ધોતી વાળી,
આ ધોતીવાળી,
ધોતી
આ અલગ અલગ આખી
આ અલગ અલગ છે ભાઈ.
ને બધા રેટ અલગ અલગ છે મિત્રો. આ ફૂલ સાઇઝના
રેટ તો એમ તો સસ્તા છે, ભારેમાં લે તો કઈ ઓલા પૈસા કઈ એટલી કિંમત નથી બહુ.
બહુ કંઈ કિંમત છે નહીં આને.
પાછી એટલી ઘેડે ન ચડે કઈ. તમારે કેવા રૂપિયા એમાં યલો કલર, પીળો તો બહુ સુંદર લાગે.
આ યલો બહુ મસ્ત કલર છે. આ જોઈ શકો મિત્રો, કેટલા મસ્ત છે કલર એકથી એક ચોલીના.
હા, મને બહુ અસર લાગે ફૂલ ઘેડ વાળી. એમાં જેવા જોતા
આ ફૂલ સાઈઝની આખી નવો માલ આવશે હવે ત્યારે બતાડીશું.
ને નવો માલ આવે, બીજા વાર આવતું હોય કે પાછો વિડીયો મૂકશું.
તો તમે અહીંથી આવીને થોડીક ખરીદારી કરો, શોપિંગ કરો, તો પછી મારે વિડીયા મૂકવાની બતાડવાની મને મજા આવે મિત્રો.
મારા દીકરો રોગા ધક્કો ખાય. આવ્યા તો કેરીયું લેવા એમ કે ભીમ અગિયારસ તમારા માટે આવ્યો ટાઈમ કાઢીને, એક તો મરવાની ખબર.
આજે અમે અને આ વોટ્સઅપ નંબર ઉપર તમે છે ને કોલ કરજો, વોટ્સઅપમાં લખી નાખજો જેને કંઈ પણ જોતું હોય.
આ નંબર ભાઈના દુકાનના જ ડાયરેક્ટ.
ઓલે વખતે મને કોમેન્ટ જેને જેને કરી આ નંબર ઉપર સંપર્ક કરી નાખજો જલ્દી, જે કંઈ પણ લેવું હોય તમારે.
હા, સીધા એટલે અમે જઈએ નહીં, અમારે સમય જ નથી જતો. પાણી છે ને ઓલે
ત્યાં વાડીએ મોકલાવવા.
આપણે આ ગ્રીન કલર ને વ્હાઈટ કલર.
આ બધા કલર છે.
આ સાડીનું શું નામ હશે કહેજો ને?
બાંધણી.
એ બાંધણીયું છે ખાલી.
બાંધણી છે, પણ અલગ અલગ બધી બાંધણી છે ને?
બધી બાંધણી આવશે.
તો આ બધી બાંધણી જ છે. કલર જોઈ લેજો, પાસ આવે એ મને કહેજો તમે.
પટોળા ટાઈપનું નથી લીધું, આ જ છે.
આ જ છે અત્યારે, આ બહુ હાલે છે.
ઓલો કલર સારો આવે તો તડકાનો.
લેવા લેવા માટે તમારા માટે.
અમારે તો અમારે વાડીએ મોક કીધું કે કલર છે ને
કલર બધાય સારા છે, ન ગમે તો બદલાવી જાજો.
મોટી ઉંમર ના કે અમારા માટે
સારામાં સારી આવશે અત્યારે બ્લાઉઝ. વસ્તુ સારી આવે, કાપડ એ આવશે તો 150 જશે તો સારું.
કલર દરબાર એવું નહીં.
સારી આ છે, બધા અલગ અલગ કલર.
તો આ દરબારની છે, દરબારની છે ને ઈ.
બધી દેખાડશે તો કઈ સમજાશે જ નહીં કાંઈ. હા, પછી એને કઈ સમજાય ને ઓલી રાખો વસ્તુ તમારે ઘરમાં પહેરવી હોય ને તો સારામાં સારી આવશે.
એકાદી આઈટમ બે નું તો મોકલો ને તો સારું લાગે અને એને સમજમાં આવે.
રનિંગમાં
તમે બધા ફોટા મોકલાવો તો એને મગજમાં કન્ફ્યુઝ થઈ જાય.